શ્રી કૃષ્ણના જીવનની અનેક સુંદર વાર્તાઓ છે, પણ અહીં એક ખૂબ જ લોકપ્રિય અને બોધદાયક વાર્તા છે, શ્રી કૃષ્ણ અને સુદામાની મૈત્રી. કૃષ્ણ અને સુદામા, સાચી મિત્રતાની ગાથા. ઘણા વર્ષો પહેલા સાંદીપની ઋષિના આશ્રમમાં શ્રી કૃષ્ણ અને સુદામા સાથે ભણતા હતા. કૃષ્ણ રાજકુમાર હતા અને સુદામા એક ગરીબ બ્રાહ્મણ કુમાર, પણ તેમની વચ્ચે અતૂટ મિત્રતા હતી. અભ્યાસ પૂર્ણ થયા પછી બંને પોતપોતાના ઘરે ગયા. સુદામાની ગરીબી. સમય જતાં કૃષ્ણ દ્વારકાના રાજા બન્યા, જ્યારે સુદામા અત્યંત ગરીબીમાં જીવતા હતા. તેમની પાસે ખાવા માટે અનાજ પણ નહોતું અને પહેરવા માટે ફાટેલા કપડાં હતા. એક દિવસ સુદામાની પત્નીએ કહ્યું, તમારા મિત્ર કૃષ્ણ તો દ્વારકાના રાજા છે, તમે એકવાર તેમને મળવા કેમ નથી જતા? તે ચોક્કસ આપણી મદદ કરશે. દ્વારકાની યાત્રા. સુદામા ખાલી હાથે મિત્રને મળવા નહોતા માંગતા. તેમની પત્નીએ પાડોશી પાસેથી ત્રણ મુઠ્ઠી પૌવા માંગીને એક જૂના કપડામાં બાંધી આપ્યા. સુદામા ચાલીને દ્વારકા પહોંચ્યા. મહેલના દરવાજે ઊભેલા દ્વારપાળોએ જ્યારે જોયું કે એક ગરીબ, દુબળો પાતળો માણસ રાજાને મળવા માંગે છે, ત્યારે તેમને નવાઈ લાગી. પરંતુ જેવું કૃષ્ણને ખબર પડી કે તેમનો મિત્ર સુદામા આવ્યો છે, તે ઉઘાડા પગે દોડતા બહાર આવ્યા અને સુદામાને ગળે લગાવી દીધા. મૈત્રીનો સ્વીકાર. કૃષ્ણે સુદામાને સોનાના સિંહાસન પર બેસાડ્યા અને પોતાના હાથે તેમના પગ ધોયા. કૃષ્ણે પૂછ્યું, મિત્ર, ભાભીએ મારા માટે શું મોકલ્યું છે? સુદામા શરમના માર્યા પૌવાની પોટલી સંતાડવા લાગ્યા, પણ કૃષ્ણે તે ઝૂંટવી લીધી. કૃષ્ણે એક મુઠ્ઠી પૌવા ખાધા અને સુદામાને એક લોકનું સુખ આપી દીધું. બીજી મુઠ્ઠી ખાધી અને બીજા લોકનું સુખ આપ્યું. જ્યારે તે ત્રીજી મુઠ્ઠી ખાવા ગયા ત્યારે રૂકમિણીજીએ તેમનો હાથ પકડી લીધો. વગર માંગ્યે બધું મળ્યું. સુદામાએ કૃષ્ણ પાસે કશું જ માંગ્યું નહીં અને પાછા ઘરે જવા નીકળ્યા. રસ્તામાં તેમને ચિંતા થતી હતી કે પત્નીને શું જવાબ આપશે. પણ જ્યારે તે પોતાના ગામ પહોંચ્યા તો ત્યાં ઝૂંપડીની જગ્યાએ એક ભવ્ય મહેલ હતો. તેમની પત્ની અને બાળકો સુંદર વસ્ત્રોમાં સજ્જ હતા. બોધ. સાચી મિત્રતામાં અમીરી ગરીબી હોતી નથી. ભગવાન માત્ર પ્રેમ અને ભક્તિના ભૂખ્યા છે, વસ્તુઓના નહીં.